માંડવી તાલુકાના બી દડા સર્વોદય હોસ્પિટલ ખાતે શાહ હેપીનેસ રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરનું ભૂમિપૂજન રાજ્ય સરકારના મંત્રી પ્રફુલભાઈ પાંસરિયાની ઉપસ્થિતિમાં કરાયું હતું સૌપ્રથમ મંગલાચરણ બાદ રાષ્ટ્રગીત તેમજ મહાનુભાવના હસ્તે દીપ પ્રાગટ્ય થયું હતું સૌનો શાબ્દિક આવકાર ચેરમેન વિજયભાઈ છેડાએ કર્યું હતું મંત્રી પ્રફુલભાઈ પાંસરિયા તેમજ દાતા પરિવારના ડોક્ટર નીતિનભાઈ શાહ મનુભાઈ શાહ અને રિકાબેન શાહનું વિશેષ સન્માન બિદ્દા સર્વોદય ટ્રસ્ટ જયા રિહેબ સેન્ટર રતનવીર નેચરક્યોર સેન્ટર તારામતી વેલનેસ સેન્ટર વી ટ્રાન્સફર રજુવિનેશન સેન્ટર દ્વારા ચેરમેન વિજયભાઈ અને મેનેજિંગ ટ્રસ્ટી હેમંતભાઈ રાંભિયાના હસ્તે થયું હતું સાધ્વી અનન્યાશ્રીજી મહાસ્તીજી પાવનતાજી મહાસ્તીજી સાધ્વી શિલાપીજી સહિત સાધ્વી ભગવંતોનું પાવન સાનિધ્ય રહ્યું હતું આ પ્રસંગે સાંસદ વિનોદભાઈ ચાવડા ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે જિલ્લા ભાજપ પ્રમુખ દેવજીભાઈ વરચંદ હાર્દિકભાઈ મામિયા મુકેશભાઈ દોશી પ્રીતિબેન સાવલા અરવિંદભાઈ શાહ ડોક્ટર મયુર મોતા પિયુષભાઈ શાહ શાંતિભાઈ મેકોની અમુલભાઈ દેડિયા કોમલભાઈ છેડા સામતભાઈ ગઢવી કોમલભાઈ સાવલા લક્ષ્મીચંદ ગાલા વિક્રમસિંહ જાડેજા જયાબેન તનુભા જાડેજા વિરમભાઈ ગઢવી ભરતભાઈ થલેશ્વર શ્રી વાઘેલા લીલાધરભાઈ ગડા કીર્તિભાઈ ગોર નરેન્દ્રસિંહ જાડેજા હસનભાઈ લુહાર દીપકભાઈ સોની ગિરીશભાઈ શાહ દિનેશભાઈ નાગુ વગેરે ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર વ્યવસ્થા ભરતભાઈ સંગાર ગુલામ મુસ્તફા સૈયદ ઉદયસિંહ જાડેજા ભાવિન રાજગોર ઉમરસી ચંદે મેહુલ રાજગોર સહિત સ્ટાફ ગણી સંભાળી હતી કાર્યક્રમનું સંચાલન ધીરજભાઈ છેડા અને આભાર વિધિ હેમંતભાઈ રામિયા કરી હતી આ જે બિદરા સરોદય ટ્રસ્ટ દ્વારા આયોજિત આ વિશાળ માનવ સેવાના યજ્ઞને વધુ પ્રજ્વલિત કરવા માટે આધુનિક ટેકનોલોજી સાથેના ફિઝિયોથેરાપીના મશીનો વગેરેનું હૂર્ત કરવામાં આવ્યું છે અને જે ચાલી રહ્યું છે અપગ્રેડેશન માટે આ વિસ્તારના વ્યક્તિઓને પચાસ ટકાના રાહતથી ટ્રસ્ટ દ્વારા રિક્ષાઓ આપવામાં આવીને સો યુવાનોને રિક્ષા આપી પગભર ઉભા કરી એમને એમનું પણ પોતાનો યોગક્ષેમ ચાલે એ તો સુંદર પ્રવૃત્તિ કરી રહ્યા છે ત્યારે ગુજરાતનું સારામાં સારું ફિઝિયો સેન્ટર મેં જોયું છે ત્યારે મને એટલું ખ્યાલ આવ્યો કે કચ્છના આ શેવાડાના વિસ્તારની અંદર ટાઉન પ્લેસની અંદર આવું સરસ સુંદર પ્રવૃત્તિ ચાલી રહી છે જે હું જોયું મેં જાણ્યું અને હું જે દાતાઓએ આવું સરસ અહીંયા કર્યું છે એમનો હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું આશા સરોદય ટ્રસ્ટ દ્વારા અનેક આરોગ્યની સેવાકીય પ્રવૃત્તિઓ છેલ્લા અનેક વર્ષોથી ચાલી રહી છે આજે એક અનોખો કાર્યક્રમ યોજાયો હતો રાજ્ય સરકારના મંત્રીશ્રી અને પ્રભારી મંત્રીશ્રી પ્રફુલભાઈ પાનસરિયા ધારાસભ્યશ્રી દેવજીભાઈ જિલ્લા ભાજપના સન્માન્ય પ્રમુખશ્રી અમારા અને ધારાસભ્યશ્રી અનિરુદ્ધભાઈ સાથે સાથે આ ટ્રસ્ટના પ્રમુખ વિજયભાઈ ટ્રસ્ટી હેમંતભાઈ અને કચ્છ ગ્લોબલના પ્રમુખ અને વિશેષ કચ્છ મિત્રના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી હાર્દિકભાઈની પણ ઉપસ્થિતિ હતી અનેક મહાનુભાવોની ઉપસ્થિતિ હતી દાતા પરિવાર જે અમેરિકામાં રહે છે એ મનુભાઈ અને એમનો પરિવાર જેમના માધ્યમથી એકવીસ જેટલી રિક્ષાઓ આજે આપણા કચ્છની અંદર અલગ અલગ પરિવારને આપવામાં આવી હતી એમને ખૂબ જ આર્થિક રીતે સહાયક બનશે નવી રિક્ષાઓ જે એમનો સંકલ્પ છે કે છસો રિક્ષાઓ આપવીએ જેમાં સો રિક્ષાઓ પહેલા પાર્ટની અંદર આપશે જેવા એકવીસ આજે જાહેરાત કરી છે અને આ પ્રકારના કાર્ય જ્યારે કચ્છની અંદર થતા હોય ત્યારે ખૂબ જ આપણે એને વધાવી અને બધાને શુભકામનાઓ આપી બિંદ્રાદર ટ્રસ્ટની અંદર આજે રોબોટિક રિહેબિલિટેશન સેન્ટર માટે મનુભાઈ અને શાહ જેઓ કેલિફોર્નિયાથી છે એમના તરફથી એક મિલિયન ડોલરનું ડોનેશન મળેલ છે અને શાહ હેપીનેસ રોબોટિક રિહેબિલિટેશન સેન્ટરનું ગ્રાઉન્ડ બ્રેકિંગ સેરીમની આજે હતું એનો એનું આજે પૂર્ણતા થઈ સાથે સાથે એમના વતી હરમ ગ્રુપ દ્વારા નો સો જેટલી રિક્ષાઓ અહીંયા આપવામાં આવવાની છે એનાથી પહેલો પ્રસંગે એકવીસ રિક્ષાઓ આજે આપી અને લોકોને આત્મનિર્ભર કર્યા છે તો આવા શુભ કાર્યક્રમે એ વધારે અહીંયા તે બધા બિદાસદર ટ્રસ્ટ એમનું ખૂબ ખૂબ આભાર માને છે અને મનુભાઈ આવા શુભ કાર્યો વધારે ને વધારે કરતા રહે એ જ શુભેચ્છા સાથે વિજય છેડા બિદાસદર ટ્રસ્ટ આ કાર્યક્રમમાં અમે યજ્ઞ વિધિ હમણાં સંપન્ન કરી છે એનાથી પહેલાં એક કાર્યક્રમ હતો જ્યાં આપણા ગુજરાત રાજ્યના મંત્રી શ્રી પ્રફુલ્લભાઈ આવ્યા હતા વિજય સૂર્યા અને એમણે બહુ ભાવસૂચક ઉદબોધન કર્યું આજે આપણી સંસ્થા છે જે સેવા કરી રહી છે હેલ્થના અને વેલનેસના અને દરેક ક્ષેત્રમાં એને બહુ બિરદાવી હતી એમણે અને એ બહુ અમને આશ્વાસન આપીને ગયા છે કે કાંઈ પણ આને લગતું કામ હોય તો એ તમે ત્યાં સચિવાલય ગાંધીનગર આવો અને હું એકદમ પગે કામ કરાવી દઈશ અને એમણે એક સજેશન પણ આપ્યું છે કે તમે આની સાથે કોલેજ પણ ભવિષ્યમાં શરૂ કરો તો એની પરમિશનને જે પણ એની જે હોય છે ફોર્મેલિટી કરાવી દઈશ એટલે આ કાર્યક્રમ બહુ સારી રીતે સંપન્ન થઈ ગયો છે શુભ રીતે અને બીજું અહીંયા એક રિક્ષાઓ જે મનુભાઈ શાહ એમણે પોતાના પર્સનલ દાન દ્વારા એકવીસ જણાને આપી છે હમણાં રિક્ષાની ચાવી એ લોકોનો મેઇન ઉદ્દેશ એ છે કે દરેક વ્યક્તિનું કલ્યાણ થાય આર્થિક રીતે વિકાસ થાય પરિવારમાં કોઈ પણ પ્રકારની તકલીફ ના હોય એના માટે તૈયાર હોય છે એટલે હું હૃદયથી હૃદયપૂર્વક મનુભાઈ શાહ અને પરિવારનો આભાર માનું છું કે આ સંસ્થા માટે એમણે જેટલું મોટું અનુદાન કર્યું છે એ બિલકુલ મતલબ દરેક સમાજના દરેક તબક્કામાં દરેક વ્યક્તિને એનો લાભ મળશે અને સર્વોદય ટ્રસ્ટ ઉત્તરોતર પ્રગતિ કરશે આવા જ દાતાઓ અમને હંમેશા મળતા રહેશે અમારા કાર્ય અને જે પણ અમે સેવાઓ કરી રહ્યા છે આ સેવાનો મહાન યજ્ઞ કરી રહ્યા છે એના માટે ઈશ્વરના આશીર્વાદ મળે છે અને ઈશ્વર અમને આવા દાતાઓ મોકલતા હંમેશા આ સેન્ટરમાં બેઝિકલી આપણે કહીએ કે રોબોટિક થેરેપી એટલે હમણાં જે નોર્મલ ફિઝિયોથેરાપીમાં જે ડોક્ટરો કરાવે છે એક્સરસાઇઝ વગેરે આ રોબોટ્સ હોય છે એ પરફેક્ટલી સેટ કરાવી દે પોતાનો પ્રોગ્રામ અને જે દર્દી હોય પેશન્ટ હોય જે આમાં જેને ફિઝિયોથેરાપીની જરૂર હોય એને સેટ કરી દે ત્યાં ઊભા રાખે સુવડાવે અને એની એક્સરસાઇઝ એ રોબોટ દ્વારા થાય અને એની જે મૂવમેન્ટ હોય એટલી પરફેક્ટ હોય છે કે એ રોબોટ જે પેશન્ટ હોય છે જે દર્દી હોય છે એને એટલી રાહત મળે અને એની રિકવરી એકદમ ફાસ્ટ થઈ જાય છે રોબોટથી એવા રોબોટ્સ આપશે અહીંયા અને બીજા ફિઝિયોથેરેપીના નવા મશીન્સ પણ આવશે તો એ આનું લગભગ આઠથી નવ હજાર સ્ક્વેર ફીટનું આ સેન્ટર બનશે એના સાથે સાથે આપણી પાસે દસથી પંદર રૂમ બનશે જે લોકો અહીંયા હમણાં શું છે વેઇટિંગ લિસ્ટ હોય છે આ જ્યારે હેમાં એટલે આગળ જઈને એવી પણ તકલીફ ના હોય તો બહારથી પણ લોકો આવશે જરૂરી એના માટે બહુ મતલબ ઉપયોગી થશે અને દૂરથી આવશે લોકો કારણ કે આના જેવું સેન્ટર મંત્રીશ્રીએ કહ્યું પ્રફુલ્લભાઈ પાનસરિયાએ કહ્યું કે આવું સેન્ટર મેં ક્યાં જોયું નથી ગુજરાતમાં તો એટલે આને હજી પણ આપણે ઉત્તમ બનાવશું એને હજી પણ આગળ લઈ જશું